એવું નથી કે ભગવાન સમૃદ્ધ વ્રજમાં ગયા છે, પણ ભાગવતમાં એમ લખ્યું છે કે ભગવાનના આવ્યા પછી વ્રજ સમૃદ્ધ થયું. તતઃ આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાન. હવે આપણે બધાએ સાથે મળીને એક વિચાર કરવાની જરૂર છે કે આટલા મોટા મોટા ગામડાઓ છોડી, આટલા સુંદર સુંદર ગામડાઓ છોડીને ભગવાન વ્રજમાં શું કામ ગયા? એનો એક જ અર્થ અથવા તો એક જ નિરાકરણ અથવા એક જ નિચોડ નીકળી શકે કે વ્રજમાં ગોપીઓ રહે છે અને જ્યાં જ્યાં ગોપી રહે ત્યાં કૃષ્ણ દોડીને જાય. ગોપી છે ને કોઈ સ્ત્રી પુરુષના અર્થમાં નથી, ગોપી એ ભાવ છે, હૃદયમાં જન્મેલો ભાવ, એનું નામ છે ગોપી. સ્ત્રીમાં જન્મે તો સ્ત્રી ગોપી અને પુરુષમાં જન્મે તો પુરુષ ગોપી. હા, ભાવ સાથે નિસ્બત છે. મેં આગળ પણ કીધું હતું કે આપણા હૃદયમાં ભાવ જન્મે તો પરમાત્મા દોડીને આપણી પાસે પણ આવે. અને ભાગવતનું કહેવું એ છે પણ કે આપણે યાત્રા કરીને પરમાત્મા સુધી જઈએ એમ નહીં, આપણે આપણા ઘરે બેઠા હોઈએ અને પરમાત્મા યાત્રા કરીને આપણા સુધી પહોંચે, એ ભાગવતનું કહેવું છે. કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ યત તદાતુ નામ. હા, મને તમે જવાબ આપો કે ભગવાનને મળવા માટે આપણે દોડીએ તો સફળ થઈ શકીએ કે અસફળ પણ થઈએ? તમે મને જવાબ આપો. ચાલો, સફળ જ થઈએ કે એમાં અસફળ પણ થઈ શકીએ? અસફળ પણ થઈ જવાય ને, કાંઈ નક્કી થોડું છે સાહેબ. ભગવાનના માર્ગે ચાલતા હોઈએ ને કદાચ એવું પણ થઈ જાય કે સાહેબ આપણને રસ્તામાં અહંકાર આવી જાય, આપણો દુર્ભાવ જાગી જાય, તો કાંઈ પણ આવી જાય, તો આપણે અસફળ પણ થઈ શકીએ. આપણે ભગવાનને મળવા જઈએ એમાં સફળ થઈએ કે અસફળ એ ગેરંટી નથી, પણ ઈશ્વર આપણને મળવા આવે એમાં આપણે સફળ થઈએ કે અસફળ થઈએ, કોઈ ડાઉટ છે? નહીં. એટલા માટે ભાગવત એમ કહે છે, ભગવદીય યાત્રા એમ કહે છે, આ ભાગવતના શ્લોકો અને ભાગવતની કથા એમ કહે છે કે યાત્રા કરવાની આપણે જરૂર નથી, આપણે તો આપણા ઘરે બેસી રહીએ. એ ભાવ હૃદયમાં જન્મે કે આપણે દોડવાની જરૂર ન પડે, કૃષ્ણ દોડીને આપણી પાસે આવે. જે રીતે કૃષ્ણ દોડીને વ્રજમાં આવ્યા છે, રાતોરાત આવ્યા છે. હા, કૃષ્ણે વિશ્વેશ્વરે નંતે નંદસ્ય વ્રજમાગતે. ગોપી રહે છે અને ગોપી નામનો ભાવ છે હો સાહેબ. હા, આ ભાવ પુરુષમાં જન્મે તો પુરુષ ગોપી, અને આ ભાવ સ્ત્રીમાં જન્મે તો સ્ત્રી ગોપી. ભાવ સાથે નિસ્બત છે અહીંયા, સ્ત્રી અને પુરુષ સાથે નિસ્બત નથી.
વધારેમાં વધારે વરસાદ ક્યાં પડે? હા વિશાલભાઈ, હા, જમીન પર. એ વાત પણ સાચી છે, આ લોજિક છે આમાં. લ્યો, એ તો જમીન પર જ પડે ને, કઈ આકાશમાં થોડો ઉડી જાય કઈ. પણ નહીં, તમારી વાત બરોબર છે, જમીન પર. પણ એનાથી કંઈક વધારે કહું તો આસામ, ચેરાપુંજી એ સાઈડ, અથવા અમારા ગુજરાતમાં, હું જ્યાં રહું છું ને ધરમપુર, એમાં ત્યાં વધારે વરસાદ પડે. 100, 120, 125, ક્યારેક ક્યારેક 140 ઇંચ સુધી હું જ્યાં ધરમપુર રહું ત્યાં વરસાદ પડે. હા, તમે કીધું પૃથ્વી પર, પણ એક લોજિક બીજું આપું સાહેબ. વધારેમાં વધારે વરસાદ દરિયામાં પડે છે, પણ ત્યાં કોઈ માપવા જતું નથી એટલે ખબર નથી પડતી આપણને કેટલો વરસાદ પડ્યો. બાકી વધારેમાં વધારે વરસાદ દરિયામાં પડે. શું કામ? બોલે પાણીને જોઈને પાણી ખેંચાઈ જાય કે આપણી નાત અહીંયા છે, ત્યાં પડવું, એટલે પાણીને જોઈને પાણી ખેંચાય. એવી રીતે જ્યાં ગોપી ભાવ જાગે એ પ્રેમ જોઈને પ્રેમ સ્વરૂપ પરમાત્મા ખેંચાઈ જાય કે મારી નાત અહીંયા છે. એટલા માટે પરમાત્માએ વ્રજમાં અવતાર લીધો. રામ હિ કેવલ પ્રેમ પિયારા. ગોસ્વામીજીએ પણ રામાયણમાં જ્યારે ભગવાન રામને શું વાલું છે એની ચર્ચા કરી ત્યારે એક જ શબ્દ કીધો છે, રામ હિ કેવલ પ્રેમ પિયા. પ્રેમ પિયારા જાની લેહું જો જાનની હારા જાની.
લેઉ જો જાન.
આ જગતમાં પરમાત્માને પ્રેમ વાલો છે. બસ, જ્યાં પ્રેમ જન્મે ત્યાં પરમાત્મા દોડીને જાય. અહીંયા ગોપી છે, ગોપી શુદ્ધ પ્રેમા આવતા, એટલે કે શુદ્ધ પ્રેમ સ્વરૂપ છે.
ગોપી એટલે શું? ચાલો, શબ્દ તો આવી ગયો ગોપી, પણ ગોપી એટલે છે શું? બે ત્રણ વ્યાખ્યા તમારી સામે કરી રહ્યો છું ગોપી શબ્દની, જરા ધ્યાનથી સાંભળજો, કારણ કે આમાંથી કોઈ પણ એક ભાવ આપણામાં આવી ગયો ને તો આપણને ગોપી ભાવ, આપણને ઈશ્વરની પ્રાપ્તિ થતા વાર નહીં લાગે. જરા ધ્યાન આપજો કથામાં. હા, એક તો ગો એટલે ઇન્દ્રિય, પી એટલે પીવું. પોતાની તમામ ઇન્દ્રિયો દ્વારા જે કથામૃતનું રસપાન કર્યા કરે એનું નામ ગોપી. બસ, katha મળે તો બીજું કઈ માંગે નહીં. katha મળે તો katha માટે લાલાયિત રહે. હા, મારા ઘણા બધા એવા શ્રોતા અહીંયા છે, મારા પહેચાનના એવા ચહેરાઓ અહીંયા છે કે મારી મુંબઈમાં ક્યાંય પણ katha હોય ને એ દોડીને પહોંચી જાય. લ્યો, કેટલા લોકો, કારણ કે એને રસ છે કથામાં. અને katha હંમેશા રસ માટે હોવી જોઈએ, યશ માટે ન હોવી જોઈએ. ઘણા ઘણા લોકો katha કરાવે ને શું કામ કરાવે ખબર? અમને યશ મળે એટલા. ના, યશના હકદાર તો માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણ છે. કૃષ્ણ છે. કૃષ્ણથી વધારે આપણે ત્યાં શ્લોક શબ્દ છે. શ્લોક, શ્લોકનો અર્થ શું થાય? કીર્તિ. જ્યાં કીર્તિ ગવાય એને શ્લોક કહેવાય.